ભાજપ શાસિત પાટણ નગરપાલિકા કોઈને કોઈ મુદ્દે વિવાદમાં આવી રહી છે, ત્યારે પાટણ શહેરના જૂના બસ સ્ટેન્ડ પાસે આડેધડ બની રહેલા પાર્કિંગ વગરના હોસ્પિટલોને મંજૂરી આપી દેતા ટ્રાફિકનો પ્રશ્ન જટિલ બનવા પામ્યો છે. ત્યારે નવી બનેલી હોસ્પિટલોમાં પાર્કિંગની કોઈપણ પ્રકારની સુવિધા ન હોવાથી બહારગામથી આવતા દર્દીઓ પોતાના વાહનો રોડ પર કે અહીં આવેલી સોસાયટીઓના નાકે પાર્ક કરી દેતા સોસાયટીના રહીશોને આવવા જવામાં તકલીફ પડતી હોય છે. ત્યારે પાટણ સિટી ટ્રાફિક દ્વારા પણ આ વિસ્તારમાં એક પણ આંટો ન મારતા ખાનગી વાહન ચાલકો બેફામ બની રોડ પર પોતાના વાહનો પાર્ક કરતા ટ્રાફિકજામના દ્રશ્યો છાશવારે સર્જાતા હોય છે. તો ટ્રાફિક પોલીસની રહેમ નજર હેઠળ જ અહીંથી અનેક પેસેન્જર ઇકો ગાડી ભરાતી હોવા છતાં પણ આંખ આડા કાન કરતા હોવાથી ટ્રાફિકની સમસ્યા જટિલ બનવા પામી છે. ત્યારે આજરોજ ભગવતીનગર સોસાયટીના આવવા જવાના મુખ્ય માર્ગ પર અહીં આવેલી એક હોસ્પિટલમાં દર્દીને લઈને આવેલા સગાએ પોતાનું વાહન પાર્ક કરી દેતા સોસાયટીમાં આવવા જવાનો રસ્તો બંધ થઈ જવા પામ્યો હતો. ત્યારે આ વાહન ચાલકને સોસાયટીના રહીશો દ્વારા પોતાનું વાહન અન્યત્ર પાર્ક કરવા જણાવતા તેઓએ દાદાગીરી કરી જે થાય તે કરી લેજો તેમ કહી દવાખાનામાં જતો રહ્યો હતો. ત્યારબાદ સોસાયટીના રહીશો એકત્ર થઈને ભગવતીનગર સોસાયટીના મુખ્ય માર્ગ પર પાર્ક કરેલી ગાડીની હવા કાઢી નાખ્યા બાદ ગાડી ચાલક આવતા મામલો તંગ બન્યો હતો અને ટ્રાફિક પોલીસની હાજરીમાં જ આ ઈસમ બેફામ રીતે ગાળો બોલી સોસાયટીના રહીશો સાથે અસભ્ય વર્તન કરી ધોકા અને ઈંટો વડે પોલીસની હાજરીમાં માર મારવાનો પ્રયત્ન કરવા છતાં પોલીસ મૂક પ્રેક્ષક બનીને તમાશો જોતા સ્થાનિક રહીશોમાં પોલીસની કામગીરી સામે પણ પ્રશ્નો ઉદ્ભવ્યા હતા. તો પાટણ એ ડિવિઝન પોલીસ અને કંટ્રોલ રૂમને જાણ કરવા છતાં પણ પોલીસ અડધો કલાક બાદ આવતા બંને સાઈડ ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા અને પોલીસ આવીને ગાડીને ડિટેન કરવાની અને તેની સામે પોલીસ ફરિયાદ કરવાની તજવીજ હાથ ધરવામાં આવી હતી. તો ગાડી ચાલકે અન્ય તેઓના મિત્રોને પણ સોસાયટીના રહીશો સામે લડવા માટે બોલાવી લેતા મામલો તંગ બન્યો હતો. આમ છાશવારે ભગવતીનગર સોસાયટીના રહીશોને અહીં આવેલા તમામ પાર્કિંગ વગરની હોસ્પિટલોના કારણે છાસવારે દર્દીઓના સગા સંબંધીઓ સાથે ઝઘડો કરવાની ફરજ પડતી હોય છે. તેમ છતાં પાટણ સિટી ટ્રાફિક પોલીસ મૂક પ્રેક્ષક બનીને આ તમાશો જોઈ રહી હોય તેમ આ વિસ્તારમાં આખા દિવસ દરમિયાન એક ચક્કર મારવાની પણ ફુરસદ મળતી નથી. જોકે સ્થાનિક રહીશો દ્વારા ટ્રાફિક પોલીસને જ્યાં પૈસા મળતા હોય ત્યાં જ ઊભા રહીને તોડ કરતા હોવાનું પણ ચર્ચાસ્પદ બન્યું હતું. જો કે આ વિસ્તારમાં પણ તેઓની રહેમ નજર હેઠળ જ પેસેન્જર ગાડીઓ દોડતી હોવાનું પણ જાણવા મળ્યું હતું. તો પાટણ શહેરમાં જૂના બસ સ્ટેશન રોડ ઉપર ભગવતીનગર સોસાયટીના રહીશોએ માર્ગ ઉપર ચક્કાજામ કરી ટ્રાફિકના પ્રશ્ન સામે પોતાનો વિરોધ પ્રદર્શિત કર્યો હતો.
તો ભાજપ શાસિત પાટણ નગરપાલિકાના બાંધકામ સમિતિના ચેરમેન મહેશભાઈ પટેલ પણ ભગવતી નગર સોસાયટીના રહીશ હોવાથી બસ સ્ટેન્ડની આજુબાજુ પાર્કિંગ વગર બની રહેલી તમામ હોસ્પિટલોની રજા ચિઠ્ઠીઓ ના મંજૂર કરી સોસાયટીઓના હિતમાં તેઓની સામે યોગ્ય કાર્યવાહી કરશે કે પછી પોતાના અંગત સ્વાર્થ ખાતર હોતા હે ચલતા હૈની નીતિ અખત્યાર કરી ભગવતી નગર સોસાયટીના રહીશોને ટ્રાફિકની સમસ્યા કાયમી અસરથી લાગુ કરશે તે તો જોવું જ રહ્યું. રિપોર્ટર ઇકબાલ શાહ, પાટણથી.
બેન, શું તકલીફો પડી? તમારે રોડ ઉપર બેસવું પડ્યું?
અમારે કે ગાડી વગર મૂકી અને અમારા છોકરા તો નેકળા છે, મેં બોલ્યા એટલે એમને ઘરે દબાવવા આવી ગયો ભાઈ. એટલે કાલે આ નેના મોટા છોકરાને, કાલે નેના છોકરાને મારે તો ભાઈ અમારે કઈ તકલીફ ઊભી કરતા એમ. એટલે કરવાનું શું આને એમ એનો કોઈ રસ્તો કાઢો.
અત્યારે અત્યારે શું એ પોલીસને જાણ કરી?
આ પોલીસને જાણ કરી હો, નથી આવી હજુ.
આવી પોલીસ આવી? અચ્છા, હાલ રોડ ઉપર બી આવી ગયા છો?
આ રોડ પર બધા બેઠા હો.
અને એની ગાડી હટવા માટે એને ઈંટ મારવાનું નક્કી કર્યું.
એની.
ઓકે.
વારંવાર પોલીસ સ્ટેશનમાં સૂચના આપવા છતાંય ભગવતીનગરના ઢાલ પાસે દરરોજ ટ્રાફિકો થાય છે, દરરોજ દરરોજ નવા નવા વ્હીકલો, નવી નવી હોસ્પિટલો બને છે. કોઈ હોસ્પિટલમાં પાર્કિંગની વ્યવસ્થા આપવામાં આવતી નથી અને નવી નવી દરરોજ હોસ્પિટલોનું ઓપનિંગ થાય છે અને ભગવતીના ઢાલ ઉપર જ પોતાના વ્હીકલો લઈ જે બહારથી આવે છે દર્દીઓ, એમના સાધનો અહીંયા મૂકી દે છે અને ત્યારબાદ ભગવતીનગરની અંદર જવા માટે કોઈ રસ્તો રહેતો નથી. આ જ કારણે આજે અમારી જ ગાડીઓ ભગવતીનગરની બહાર ટ્રાફિકમાં ફસાયેલી છે. એમની ગાડી જે આવ્યા છે ભાઈ, એમની ગાડી રસ્તામાં છે હમણાં ઢાલ ઉપર પડી છે. વારંવાર કહેવા છતાંય એ ભાઈએ દાદાગીરી અમારી સાથે બહુ જ કરી અને પથ્થર પણ ઈંટો પણ ઉપાડી મારવા માટે.